આજે 12મી જુલાઈ 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો એક. જોઈ જોઈ જોયું મેં જીવમાં કરી ઊંડો વિવેક. જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિરમોડ. નિષ્કુળાનંદ નિહાળતા ન જડે એ બેની જોડ. અનુપ સંતને આપું ઉપમા. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં બ્રહ્મ અને પરબ્રહ્મનો મહિમા ગાઈ રહ્યા છે. અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અને પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજનો મહિમા ગાઈ રહ્યા છે. આજે આપણે આ પદની છેલ્લી પંક્તિ એટલે ચોથી પંક્તિમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આપણને સૌને મહારાજના અને સ્વામીના મહિમાની વાત આ પંક્તિમાં સ્વામી સમજાવી રહ્યા છે. જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિરમોડ, તેવા હરિ સૌ શિરમોડ. નિષ્કુળાનંદ નિહાળતા ન જડે એ બેની જોડ, ન જડે આ બેની જોડ. અનુપ સંતને આપો ઉપમા. અનાદિ અક્ષર બ્રહ્મ ભાગવત ધર્મના ધારક પરમ એકાંતિક ગુણાતીત સંતનો મહિમા દરેક શબ્દની ભીતરમાં રહ્યો છે. નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે એને કોની ઉપમા આપીએ?
છેલ્લી પંક્તિમાં કહ્યું કે આપણે વિચાર કરી કરીને વિવેકથી વિચારીને જોયું કે અનંત કોટી બ્રહ્માંડની અંદર એવી કોઈ વ્યક્તિ નથી, એવું કોઈ સ્થાન નથી, એવું કોઈ વિશેષણ નથી કે જે ગુણાતીતાનંદ સ્વામીને આપણે આપી શકીએ, એ કે એના નામની આગળ લગાડી શકીએ. એવા ગુણાતીતાનંદ સ્વામી જેવા એ કહીએ સંત શિરોમણી. ધર્મના માર્ગે ચાલ્યા, કોઈનામાં ધર્મ હોય, કોઈનામાં જ્ઞાન હોય, કોઈનામાં વૈરાગ્ય હોય, કોઈનામાં ભક્તિ હોય, કોઈનામાં તપશ્ચર્યા હોય, આ બધા સંતના માર્ગે ચાલેલા સંત કહી શકાય, સાધક સંત કહી શકાય. અને કેટલાક એવા પણ હશે કે જેને આપણે સિદ્ધ સંત કહી શકીએ. માયામુક્ત થયા પછી સિદ્ધ અવસ્થાને પ્રાપ્ત કરે, સ્વભાવ દોષો આ તમામ ભાવોથી મુક્ત થઈ જાય એવા પણ આ લોકમાં અને અક્ષરધામમાં પણ છે. પરંતુ એ અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીત સંતની તુલનામાં ન આવી શકે, કારણ કે ગુણાતીત સંત પરમ એકાંતિક સંત બ્રહ્મ સ્વરૂપ સંત છે, એ સંત શિરોમણી છે. જેવી રીતે કોઈ પણ વ્યક્તિનું બહુ રમણીય રૂપ હોય, રમણીયતા હોય, સુંદરતા હોય, ઘણા ઘણા વસ્ત્ર અને અલંકાર ધારણ કર્યા હોય, એમાં એણે પોતાના શિર ઉપર મુગટ ધારણ કર્યો હોય અને એ મુગટની અંદર કોહિનૂર જેવો હીરો જડેલો હોય, તો આ વ્યક્તિની શોભામાં ચાર ચાંદ લાગી જાય. આ ગુણાતીત સંતના કારણે, પરમ એકાંતિક સંતના કારણે સાધક અવસ્થામાં રહેલા તમામ સંતોનો મહિમા ગવાય છે અને એને આપણે વંદન કરીએ છીએ. 1981ની સાલમાં ભગવાન સ્વામિનારાયણનો દ્વિશતાબ્દી મહોત્સવ 39 દિવસ માટે અમદાવાદના આંગણે રાણીપમાં ઉજવાયો હતો. ત્યારે આપણે ભારતના સાધુ સમાજનું એક સંમેલન રાખ્યું હતું અને તે વખતના ભારત સાધુ સમાજના મહામંત્રી એવા હરિનારાયણાનંદ સ્વામી અને રામસ્વરૂપ સ્વામી એમ કહેલું કે પ્રમુખ સ્વામી અમારા સંત શિરોમણી છે, અમારા સંત સમાજના પ્રમુખ છે અને એમને લઈને અમારી શોભા છે, કારણ કે એમણે ભગવાનને રાખ્યા છે. સંત શિરોમણી. સંતો ઘણા, સેંકડો, હજારો, લાખોને અનંત સંખ્યામાં પણ હોઈ શકે, પણ સંત શિરોમણી તો એક જ, એના જેવું બીજું કોઈ નહીં. મહંત સ્વામી મહારાજે એક વખત પોતાના પ્રવચનમાં આવા ગુણાતીત સંતોનો કહેતા અક્ષરબ્રહ્મનો મહિમા ગાતા કહ્યું હતું કે અક્ષરધામમાં અનંત કોટી મુક્તો બ્રહ્મભાવને પામ્યા છે, ગુણાતીત અવસ્થામાં બેઠા છે અને મહારાજની સેવા પરિચર્યાના દર્શન કરે છે. મહારાજના જેવો જ આકાર છે. જેવી રીતે મહારાજ માયામાંથી, સ્વભાવમાંથી મુક્ત છે અને કાળ કર્મ માયાનું એના ઉપર કંઈ ચાલતું નથી, એમાં અનંત મુક્તો ઉપર પણ ચાલતું નથી. પણ અનંત મુક્તો ભેગા થાય તો પણ અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની તુલનામાં ન આવે, ન આવે, ન આવે. અને મહારાજનો મહિમા ગાતા એમણે કહ્યું કે અનંત, આ તો શાસ્ત્રમાં અને મહારાજના સિદ્ધાંત પ્રમાણે અક્ષર એક જ છે, એકમ એવ અદ્વિતીયમ બ્રહ્મ. પ્રથમના 21મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું કે અક્ષરના બે સ્વરૂપ છે, સાકાર સ્વરૂપ અને નિરાકાર સ્વરૂપ. સાકાર સ્વરૂપે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની અનાદિકાળથી અખંડ સેવામાં છે અને નિરાકાર સ્વરૂપે અનંત કોટી મુક્તોને અને મહારાજને પોતે અનાદિકાળથી ધારી રહ્યા છે. એવા એક હોવા છતાં પણ મહારાજનો મહિમા ગાવા માટે અને મહારાજનો મહિમા સમજવા માટે મહંત સ્વામી મહારાજે કહ્યું, કદાચ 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 અનંત કોટી અક્ષરબ્રહ્મ ભેગા થાય તો પણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની તુલનામાં ન આવે. નિષ્કુળાનંદ સ્વામી આ ચોથી પંક્તિમાં આપણને સમજાવે છે, જેવા એ કહીએ સંત શિરોમણી તેવા હરિ સૌ શિરમોડ. જેવી રીતે આવા ગુણાતીત સંતને કોઈની ઉપમા આપી શકાય નહીં, કોઈના જેવા કહી શકાય નહીં, એવી રીતે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી પણ શિરમોડ છે.
લગ્નના સમયની અંદર વર વધુ એટલે કે નવ દંપતીએ પોતાના માથા ઉપર મોડિયો પહેર્યો હોય અને એ મોડિયાથી આપણને ખ્યાલ આવે કે આ નવ દંપતી છે, વરઘોડિયા છે. તો શિરમોડ એટલે કે સહજાનંદ સ્વામી મહારાજ અનંત મુક્તો અને અનાદિ અક્ષર બ્રહ્મ કરતા પણ પર તત્વ છે. અનાદિ અક્ષર બ્રહ્મની શોભા, મહિમા, શક્તિ અને સામર્થ્ય પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજને લઈને છે, કારણ કે એ અનાદિ અક્ષર બ્રહ્મે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજને અખંડ ધારણ કર્યા છે. મહારાજે વચનામૃતમાં કહ્યું, ભગવાનને લઈને મુક્તાનંદ સ્વામીને પણ ભગવાન કહેવાય અને ભગવાનને લીધા વિના અક્ષર બ્રહ્મને પણ ભગવાન કહી શકાય નહીં. તો સ્વામીનો મહિમા, અનાદિ અક્ષર બ્રહ્મનો મહિમા એનો સર્વ સ્વતંત્ર પ્રણે તો છે જ, પણ એનો વિશેષ મહિમા એ છે કે તે ભગવાન પુરુષોત્તમ નારાયણના દાસ છે. અને પરબ્રહ્મ પરમાત્માનો મહિમા એક શબ્દમાં એટલો ગવાય અને કહેવાય કે અક્ષરધામાધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ. ગીતામાં ભગવાન પરબ્રહ્મ માટે મહિમા ગવાયો, અક્ષરાત પરતરહ પરહ, અક્ષરથી પણ પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. હવે આ બેની જોડ દુનિયામાં ગમે તે જગ્યાએ શોધો તો પણ ન મળે. જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિરમોડ, તેવા હરિ સૌ શિરમોડ, નિષ્કુળાનંદ નિહાળતા. ન જડે આ બેની જોડ, ન જડે આ બેની જોડ, અનુપ સંતને આપું ઉપમા. આ પદની ચોથી પંક્તિ એટલે કે છેલ્લી પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.